ફટાફટ ડાઈસ ઉતારવા મટ.
હાલો ઉતારું ભાભી.
ખાઈને વાસણ તો ન ગમે, થોડોક તો આરામ જોવે.
તમે
દેખાય ને આમાં. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજે છે ને સાડા દસે કે એમ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ કામ નહોતું અને ઘરના કામમાંથી નવરી નહોતી થઈ. અને અમારે જો અહીંયા ડાયસું નાખે છે, નવી ડિઝાઇન બતાવું હું, તમે બધા તમ તારે કોપી કરી લેજો જોતા હોય. ને મારે છે ને કામ નથી, પણ તોય આ બુટીનું કટિંગ કરવાનું છે. અત્યારે રાબી આવી હતી, પણ એને બોલાવી હતી, તો એ આવશે હમણાં થોડીક વારમાં, એટલે હું થોડુંક કટિંગ કરી નાખું. ને મીત બાળ મંદિરે ગયો અને રુદ્રને હમણાં મૂકવા જવાનો છે. મારે જ્યાં કઠોળ પલાળીને મૂકેલું છે, જો નવી ડિઝાઇન નાખે છે, હું કટિંગ કરવા મળું. મેં જો જમવાનું બનાવી નાખ્યું છે, ખીચડી, સેવ ટમેટાનું શાક અને એક રોટલો. ને રોટલી થોડી પડી હતી, સવારમાં બનાવી હતી ને ગાંઠિયાનું શાક સવારમાં બનાવ્યું હતું, એ બધું પડ્યું છે. અને અમારે શેરડીનો હાંઠો છે ને, આ હાંઠો મિતલીન ફરે છે ને, એ કેદુનો છે, તુલસી વિવાહ દીનો છે. અમારે એક શેરડીનો હાંઠો નથી ખવાતો. કામિત મને આપણને ફોલો બોલવું ન ગમે.
ખાવો હે.
ખીચડી, સેવ ટમેટાનું શાક ફરી ગઈ આમથી આમ. જો સેવ ટમેટાનું શાક હે, હા, જો કુકર ખોલાતું નથી, ઘડીક વાર સમજો. આ ખીચડી લ્યો, ખીચડી, ઓહો હો હો, અને એક રોટલો, આટલું બની ગયું છે. અને હવે એમ ખાઈ લઈ, ભૂખ લાગી છે, એક વાગ્યો છે. આપણને છે ને ખાઈને છે ને થોડીક વાર તો આરામ કરવા જોવે, નકર ખાઈને વાસણ ટોકા ન ગમે, થોડોક તો આરામ જોવે. ખાઈને આળસ ચડે. એટલે હું છે ને ઘડીક વાર ત્રણ વાગ્યા પછી વાસણ ઉટકું. ખાઈને બેહવું તો જરાય મને ન ગમે. એટલે બાયણું બંધ કરવાનું તો ભૂલાઈ જાય છે, બાયણું બંધ કરી દો. આજ તો શનિવાર છે, રુદ્રને તેડવા જવાનો છે. હાલો હવે હું ઉપર જાઉં. બધા છોકરીમાં પડ્યા અને ઉપર ચડું છું હવે હું. આમ હરખું છે કે છે તો હરખો લોક હરખો ઉતરે છે કે નથી ઉતરતો એમ તો કોક કોમેન્ટ કરો યાર ભાઈ. અમારા કબૂતર જો અહીંયા ઘર કરે, જો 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 ઉડે, જો ઉડે કબૂતર ત્યાં ઘર કરે છે. અને રાબિયાને હમણાં ફોન કર્યો છે, બે વાગશે એટલે એને આવવાનું કીધું છે. જો ના ના, એને ભાઈ તો અત્યારે જે નિશાળે ગયેલો હોય, હજી ન આવ્યો હોય.
જો અમારા શેરીમાં મચ્છી હશે એવું કોણ તમને બતાવાય નહીં. સારું હાલો, હું હવે થોડીક વાર આરામ કરી લઉં. રાબી આવી ગઈ છે ને ચડાવી દીધી છે અને સાડી કે જુઓ, આ સાડી કે ચડાવી દીધી છે ડાયસું ઉતારવા.
નહીં ઉતારો.
ફટાફટ ડાયસું ઉતારવા માટે
હાલો ઉતારું ભાભી.
ચાલુ કરી દીધો. અમારે છે ને કાંઈ આવ્યું તો નથી, પણ એમને મમ્મી કરી છે અને ડિઝાઇન નવી નખાઈ ગઈ, એ બતાવાય નહીં, આવે ને પછી બતાવશું, નકર પાછા મને ખારા થશે.
બોલે તો ખરી ને મારા ભાઈ ભાઈ.
હા, રાબિયાને ઉતારે છે ડાયસું બસ એટલી તો રાબિયા એવું લાગશે તો પાછી ઉતાર. આવી ગયા હાથમાં તો ઉતાર લે, આવી ગઈ તો ઉતાર લે. આ આ મૂકવાની છે, આને સડાવવાની છે સાડી કે હજી માડી પાછા તમે સડો સાડી કે. મિતને જો કાના ભગવાન અહીંયા બેહાડી દીધા છે, એને ખાવા આપી દો એમ કે છે. તો હજી મારે રોટલી બાકી છે ને, એ જો બંદર કી તરહ કિધર સડ રહે બંદર હે બંદર. મિત પડીશ ને તો ટાંટિયો ભાંગી જાય હો, હેઠો ઉતર લે. મેં થાસુ હો પડીશ તું ગોળા હો તો પડીશ એમ ગોળો ને એવું. જો આ મિત ક્યાં સીડો છે જો, હેઠો ઉતર તો. હવે હું જોઉં તું કેવો ઉતરા કેમ ઉતરાય એમ હું આ વિડીયોમાં બતાવું હું બધાને કે આ જો ક્યાં સીડ્યો ખીલ માકડાની જેમ
તમે.
દેખાય ને આમાં બધે. અને મને આવીને મારે ને તમે ભગવાનને એ કે લઈમાં ન લઈ લેતા. જો અહીંયા છે અને એને ખાવા દેવાનું છે. હાલ તો ખાવા આપી દો. હાલ મિત હવે હેઠો રે, હાલ હવે હેઠો રે, હવે તો હેઠો રે.